Gandhinagar માણસા હાઈવે ઉપર આવેલા બાપૂપુરા ગામના મા અંબાના મંદિર ખાતે આજે ખાસ કરીને એકસો આઠ હવનના સંપત્તિ નિમિત્તે સત્કાર સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે અને આ કાર્યક્રમનો લાભ ખાસ કરીને લઈ રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમને લઈને જે બાબુ દાદા છે, ખાસ કરીને બાબુભાઈ પટેલ, તે અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. શું કહેવા માંગશો? એકસો આઠ હવનનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એકસો આઠમો હવનની સંપત્તિનો આજે કાર્યક્રમ હતો, કાર્યક્રમને લઈને શું કહેશો?
સનાતન ધર્મના લીધે મનુષ્ય અવતારની અંદર કોઈ અઘટિત ઘટનાઓ ન કરે અને ધર્મ તરફ પ્રયાણ કરે એ શુભ આશયથી આ હવનનું આયોજન કરું છું. હવે હવનની પ્રક્રિયાના લીધે જે ઉર્જા ઉત્પન્ન થાય છે તેના લીધે મનુષ્ય અવતાર જે છે એ પોતે એટલો બધો એડવાન્ટેજ બની જાય છે કે પોતે એની વૃદ્ધિ અને વિકાસ થાય છે. સેક્ટર બારની અંદર ઉમિયામાનું મંદિર છે, ત્યાંના પ્રમુખ શ્રી મારી જોડે હાજર જ છે, તો એમના બે શબ્દો આપ લઈ શકો છો.
ખાસ કરીને આપના મનમાં કેવી રીતે વિચાર આવ્યો કે એકસો આઠ હવન કરવા જોઈએ? કારણ કે આજે એકસો આઠ હવન કર્યા તેને લઈને જ આ ખાસ કરીને કાર્યક્રમ છે, મનમાં વિચાર કેવી રીતે આવ્યો?
મા અંબા બે હજાર ચારના રોજ ભાદરવી પૂનમના રોજ સવા બાર વાગે રાત્રે અહીંથી પસાર થતો હતો ત્યારે મા અંબાએ મને સાક્ષાત દર્શન આપેલા છે. ત્યાર પછી આ મંદિર સાથે બે હજાર એક ડિસેમ્બરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો, ત્યારે હવનમાં પણ હું બેઠેલો છું. એટલે ધર્મ સાથે અને સનાતન ધર્મને ડેવલપમેન્ટ કરવા માટે મને એમ થયું કે આ એક ભગીરથ કાર્ય કરીશ તો હું મારા વિદ્યાર્થીઓની અંદર અને મારા આજુબાજુ જે ધાર્મિક લાગણી જે છે એને ડેવલપમેન્ટ કરવા માટેનો એક ભાગરૂપે.
ખાસ કરીને આસ્થાની સાથે સાથે આગળ વધવા માટેની આ વાત ખાસ કરીને બાબુભાઈ પટેલ કરી રહ્યા છે. સેક્ટર બારમાં આવેલા ઉમિયા મંદિરના પ્રમુખ અત્યારે આપણી સાથે છે, શું કહેશો? કાર્યક્રમમાં ખાસ કરીને પહોંચ્યા છો, એકસો આઠ હવનનો આ કાર્યક્રમ હતો, શું કહેશો?
જય અંબે. માતાજીના આ ધાર્મિક પ્રસંગમાં બાબુદાદા અમારા ઉમિયા સંસ્થાના ટ્રસ્ટી છે અને અવારનવાર અમારા દરેક ધાર્મિક પ્રસંગમાં એમની ફૂલ હાજરી હોય છે. નવરાત્રિ હોય, પાટોત્સવ હોય, બીજા સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, એમનો ખૂબ સિંહ ફાળો રહેલો છે. અને આ સંસ્થા જે અંબાજીની જે બાપુપુરાની, એમાં મારું ગામ બાજુ નજીકનું છે, પડોશમાં ગામ. હું અવારનવાર આવતા જતા આ મંદિરનો સારો લાભ અને દર્શન લઉં છું. આ જ્યારે મંદિરનું ઓપનિંગ ઉદ્ઘાટન થયું એ વખત બી એક બેન માતાજીના પ્રગટે પ્રગટ થયા, એનો પણ અમને સારો એવો લાભ મળ્યો. નામ.
તમામ ખાસ કરીને મંદિરનો સારો લાભ મળી રહ્યા છે તેમ ખાસ કરીને તે કહી રહ્યા છે. અત્યારે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી અત્યારે આપણી સાથે છે, શું કહેવા માંગશો? બાબુભાઈ પટેલ દ્વારા એકસો આઠ હવનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે મા અંબાના ચરણોમાં, શું કહેશો?
અ, દાદાના એકસો આઠ હવન સંપન્ન થયા તે અનુસંધાનમાં બાપૂપૂરા ગામના તમામ મંડળના સભ્યો અને ગામના સમસ્ત અ, નાગરિકોએ ખૂબ જહેમત ઉઠાવી છે અને આ ગામ એક ચમત્કારિક ભૂમિ છે. આ અ, ખૂબ જ કર્મનિષ્ઠ શ્રમિકોની પણ ભૂમિ છે. આ ગામની અંદર એટલો પ્રેમાળ સ્વભાવવાળા વ્યક્તિઓ છે જેના સહકારથી આવડો મોટો સંપન્ન લગભગ ચારથી પાંચ હજાર પબ્લિક અત્યારે હાલ ભોજન પ્રસાદ લેશે એટલી મોટી વ્યવસ્થા કરવામાં આવી હતી. એકસો આઠ હવનના સંપન્ન વિશે બાબુદાદા વિશે કહું તો તે શ્રીવેદ ગ્રુપના ચેરમેન છે અને તે બાળકો સાથે હંમેશા જોડાયેલા છે. આટલી પંચોતેર વર્ષની ઉંમરે પણ તે બાળકોને અત્યારે હાલ વધુ વધુમાં વધુ કેવું એજ્યુકેશન મળે તેની સાથે પણ જોડાયેલા છે. એટલે એજ્યુકેશન સાથે ધાર્મિકતામાં તેઓ હંમેશા જોડાયેલા રહે છે.
એજ્યુકેશનની સાથે આસ્થાની વાત છે અને આસ્થાની સાથે જ આ ખાસ કરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્કૂલના પ્રિન્સિપલ અત્યારે આપણી સાથે છે, શું કહેવા માંગશો? કાર્યક્રમ લઈને આપે હાજરી આપી છે.
સૌપ્રથમ તો આ કાર્યક્રમને અને આજે એકસો આઠ હવન પૂર્ણ થવાની ખૂબ જ લાગણી અને સાથે સાથે મા અંબાનો સાક્ષાત્કાર અને ચમત્કાર મારી નજરે મેં જોયેલો છે. આ ગામની હું શરૂઆતની વાત કરું તો કદાચ જ્યારે બે હજાર પંદરમાં દાદાએ હવન ચાલુ કર્યો ત્યારે આ ગામની એટલી પ્રગતિ ન હતી, જે નવ વર્ષની અંદર દાદાએ જે આ ભૂમિ પર એકસો આઠ હવન કર્યા અને ઉત્તરોત્તર પ્રગતિ આ ગામની અમે જોઈ છે અને મા અંબાનો સાક્ષાત્કાર અમે જોયો છે.
મા અંબાનો સાક્ષાત્કાર જોયું છે અને ખાસ કરીને સાથ સહકાર મળી રહે તે માટેનું આ ખાસ કરીને ઊંચા લેવલનું આ કાર્યક્રમ કરવામાં આવ્યું છે, કારણ કે તમામ લોકો જ્યારે મળતા હોય છે ત્યારે એકતાનું પ્રતીક ક્યાંક ને ક્યાંક સામે આવતું હોય છે. આપ શું કહેવા માંગશો, ખાસ કરીને મંડળના પ્રમુખ છો, આ કાર્યક્રમને લઈને?
આ કાર્યક્રમ બાબુદાદાના આધારિત છે અને અમારા શ્રી અંબિકા આદ્યશક્તિ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના આધારિત છે. અહીંયા સતત ભોજનાલય ચાલુ રહે છે. એક માતાજીની સેવા સ્વરૂપે અહીંયા અમે ભોજન આપીએ છીએ અને અહીંયા સમૂહ લગ્ન, જે ગરીબ માણસો એનું અહીંયા અમે લગ્ન બી કરી આપીએ છીએ. તો અહીંયા સર્વ સંસ્થા એક સેવારૂપી અહીંયા અમે ચલાવીએ છીએ બાપુપુરા ગામ.
પછી આ બાપૂપૂરા ગામ છે, Gandhingar માણસા હાઈવે ઉપર આવેલું છે. અહીંથી પસાર થતા તમામ લોકોને ક્યાંક ને ક્યાંક ભોજનની વ્યવસ્થા મળી રહે તેના માટે પણ અહીંયા ખાસ કરીને અન્ય ક્ષેત્ર ચલાવવામાં આવે છે. ત્યારે સાથે સાથે સમૂહ લગ્ન જો કોઈને કરવા હોય તો તેમનો પણ સાથ સહકાર ખાસ કરીને આ બાપૂપૂરા ગામના જે તમામ રહેવાસીઓ છે અથવા મંડળ છે તેમના દ્વારા કરી આપવામાં આવે છે. ત્યારે આ ખાસ કરીને એકસો આઠ હવનના સંપત્તિનો કાર્યક્રમ ખાસ કરીને આ ગામ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં હવનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. તો સાથે ચારથી પાંચ હજાર ભક્તો આવીને જમી શકે તેના માટે પ્રસાદની વ્યવસ્થા ખાસ કરીને કરવામાં આવી છે અને માં અંબાની આસ્થા સાથે જોડાયેલા તમામ ભક્તો ખાસ કરીને મોટી સંખ્યામાં ગામ ખાતે પહોંચી રહ્યા છે. કેમેરામેન રાહુલ ઠાકોર સાથે પ્રેમ ચૌબે, Gujarat news, Gandhinagar.